કોઈપણ વ્રત કે ઉપવાસના દિવસે મોટાભાગના દરેકના ઘરમાં બપોરે ફરાળી થાળી બનતી હોય છે, પરંતુ સાંજે ફરાળમાં બફવડા, સાબુદાણાવડા, કટલેસ કે પેટીસ બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે બટાકાના ઉપયોગ વિના, રાજગરાનો લોટ, સિંગોડાનો લોટ, આરાનો લોટ કે તપકીરના ઉપયોગ વિના ખૂબ જ ઓછા તેલમાં બહારથી ક્રિસ્પી અને અંદરથી ચટપટો એવો ફરાળી નવો નાસ્તો બનાવતા શીખીશું. તો રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્યથી જોજો. વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરવાનું ન ભૂલશો. તો ચલો, ખૂબ જ ઓછા તેલમાં નવો ફરાળી નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. રેસીપીની શરૂઆત આપણે આઉટર લેયર બનાવવાથી કરીશું. તો તેના માટે મેં અડધો કપ સાબુદાણા લીધા છે, ગ્રામમાં જુઓ તો 100 ગ્રામ જેટલા છે. હવે આપણે તેને મિક્સર જારમાં એડ કરીશું. ત્યારબાદ તેની સાથે ઉમેરીશું અડધો કપ મોરૈયો, જેને અનેક નામથી ઓળખવામાં આવે છે. ઘણા લોકો આને મોરૈયો, ઉપવાસના ચોખા, સમક રાઈસ, સમાકે ચાવલ, મોરધન, વરઈ અનેક નામથી ઓળખવામાં આવે છે. તો એને આપણે એડ કરીશું. આ અત્યારે આપણે અડધો કપ લઈએ છીએ, ગ્રામમાં જુઓ તો 100 ગ્રામ જેટલું છે. બંનેનું માપ આપણે એક સરખું લેવાનું છે. સાબુદાણા અને મોરૈયો બંને 100-100 ગ્રામ લેવાના છે. હવે આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દેવાનું છે અને આને ફાઇન પાવડરમાં ક્રશ કરી લેવાનું છે. તો હવે આપણે મિક્સર જારનું ઢાંકણ ખોલીને જોઈશું તો તમે જોઈ શકો છો, અત્યારે મેં સાબુદાણા અને મોરૈયાના મિશ્રણને આ રીતે એકદમ સ્મૂથ પાવડરમાં ક્રશ કરી લીધો છે. હવે આ જે ક્રશ થયેલું મિશ્રણ છે તેને આપણે એક આ રીતના મેઝરિંગ કપમાં ટ્રાન્સફર કરી લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો, અડધો કપ મોરૈયો અને અડધો કપ સાબુદાણામાંથી 1 કપ જેટલો આ રીતનો લોટ દળાઈને તૈયાર થયો છે. હવે આ લોટને કૂક કરી આપણે આઉટર લેયર માટેની તૈયારી કરીશું. હવે આઉટર લેયર માટેનું મિશ્રણ કૂક કરવા માટે આપણે ગેસ બર્નર ઓન કરી આ રીતે એક નોનસ્ટિક કઢાઈ રાખેલી છે, તેમાં 2 કપ પાણી ઉમેરીશું. આપણે 1 કપ લોટ લેવાના છીએ, તેની સામે આપણે 2 કપ પાણી ઉમેરવાનું છે. તો બીજો કપ પાણી પણ હું સાથે ઉમેરી દઉં છું. ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું સ્વાદ પ્રમાણે સિંધાલૂણ અને તેની સાથે આપણે ઉમેરીશું 1 ટેબલસ્પૂન જેટલું તેલ. હવે આ પાણી છે તેને આપણે ઉકળવા દેવાનું છે. હવે આ રીતે પાણી ઉકળવાનું શરૂ થાય એટલે આપણે જે લોટ ક્રશ કરીને રાખ્યો હતો તેને આમાં ઉમેરી દઈશું અને સ્પેચ્યુલાની મદદથી તેને મિક્સ કરતા જઈ કૂક કરી લઈશું. આ સમયે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને હાઈ ફ્લેમ પર જ આ પ્રોસેસ કરવાની છે. તો હવે અત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને મીડિયમ ફ્લેમ પર આ રીતે સતત ચલાવતા જઈ તેમાં ગાંઠાનો ભાગ ન રહે તે રીતે તેને સ્મૂથ કરી લઈએ. આ મિશ્રણને આપણે લોટ બાંધ્યો હોય એટલું કઠણ કરવાનું છે. તો આ રીતે તેને સતત ચલાવતા જઈ કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, હવે મિશ્રણે પેનને છોડી દીધું છે અને એકદમ આપણે લોટ બાંધ્યો હોય તેવા ટેક્સચરમાં આવી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને તૈયાર થયેલા આ મિશ્રણને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેવાનું છે. તો હવે કૂક કરેલા મિશ્રણને આપણે આ રીતે બાઉલમાં ટ્રાન્સફર કર્યું છે. અત્યારે તમે જોઈ શકો છો, આમાંથી વરાળ નીકળી રહી છે. તો આ મિશ્રણને આપણે પ્રોપર રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું. આ જ્યાં સુધી રૂમ ટેમ્પરેચર પર આવીને ઠંડુ થાય ત્યાં સુધી આપણે અંદરના સ્ટફિંગ માટેની તૈયારી કરીશું.
હવે સ્ટફિંગ બનાવવા માટે આપણે આ રીતે એક મિક્સિંગ બાઉલ લઈશું, તેમાં એડ કરીશું આ રીતે છીણેલું ફ્રેશ લીલું નાળિયેર. તો ફ્રેન્ડ્સ, અત્યારે મેં લીલા નાળિયેરને ઉપરની બ્રાઉન સ્કિન હટાવી આ રીતે જે ચીઝ છીણવાનું ગ્રેટર આવે તેનાથી ગ્રેટ કરીને લીધું છે. આ સમયે આપણે આને ગ્રામમાં જોઈએ તો 50 ગ્રામ જેટલું ફ્રેશ લીલું નાળિયેર છે, તેને આપણે બાઉલમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું દરદરો ક્રશ કરેલો શેકેલા મગફળીના બીનો ભૂક્કો. તો આપણે લઈએ છીએ 3 ટેબલસ્પૂન જેટલો. ત્યારબાદ એડ કરીશું 1 ટેબલસ્પૂન જેટલી લીલી વરિયાળીનો પાવડર. ત્યારબાદ લઈશું 1 ટેબલસ્પૂન જેટલા કાજુના ટુકડા. ત્યારબાદ આપણે ઉમેરીશું 2 ટેબલસ્પૂન જેટલી સૂકી દ્રાક્ષ, જેને મેં આ રીતે નાના ટુકડામાં સમારીને લીધી છે. ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું 2 ટેબલસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ. ત્યારબાદ ઉમેરીશું 2 ટેબલસ્પૂન જેટલા બારીક સમારેલા લીલા ધાણા, 1 ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ. ખટાશને બેલેન્સ કરવા માટે આપણે 2 ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું અને છેલ્લે આપણે તેમાં ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું. તો અત્યારે મેં સિંધા લૂણ લીધેલું છે, જે આપણે ઉપવાસમાં ખાઈએ છીએ તે મીઠું લીધું છે, તે આપણે લઈશું સ્વાદ મુજબ. હવે આપણે બધી સામગ્રીને સરખી મિક્સ કરી લેવાની છે અને એક મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ સમયે જો તમારું મિશ્રણ છૂટું પડી જતું હોય કે બાઇન્ડ ન થતું હોય તો તમે આમાં 1 કે 2 ટેબલસ્પૂન જેટલા બટાકાનો માવો ઉમેરી શકો છો. પણ અત્યારે હું બટાકાના ઉપયોગ વિના આ રેસીપી તૈયાર કરું છું એટલે મેં બટાકાનો માવો સ્કીપ કરેલો છે. છતાં પણ મારા મિશ્રણની અંદર બાઇન્ડિંગ આવી જાય છે અને તેનો સરખો બોલ વળે છે. તો ફ્રેન્ડ્સ, આપણે આ જે સ્ટફિંગ છે થોડું ચટપટું અને ટેસ્ટી બનાવવાનું છે, કારણ કે ઉપરનું જે લેયર છે એકદમ ફિક્કું હશે. તો આ રીતે એકદમ ચટપટું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાંથી નાની સાઇઝનો બોલ્સ તૈયાર કરવાનો છે. તો તમે જોઈ શકો છો મારા મિશ્રણની અંદર બાઇન્ડિંગ પૂરતું આવે છે અને એનો આ રીતનો નાનો બોલ્સ તૈયાર કરી શકાય છે. તો તૈયાર થયેલા આ બોલ્સને આપણે આ રીતે પ્લેટમાં લઈ લેવાનો છે અને સેમ પ્રોસેસને ફોલો કરી બાકીના બધા બોલ્સ તૈયાર કરી લઈશું. તો હવે સેમ પ્રોસેસને ફોલો કરી આપણે બાકીના બધા બોલ્સ તૈયાર કરી લીધા છે. આપણે જે માપથી મિશ્રણ બનાવ્યું હતું તેનાથી 11 નંગ જેટલા બોલ્સ તૈયાર થયા છે. તો આપણા અંદરના સ્ટફિંગના બોલ્સ તૈયાર થઈ ગયા છે. તો આઉટર લેયર માટેનું જે આપણે મિશ્રણ ઠંડુ કરવા માટે રાખ્યું હતું તેની તરફ જઈએ. તો હવે આપણે જે મિશ્રણ ઠંડુ કરવા માટે રાખ્યું હતું તે પ્રોપર રૂમ ટેમ્પરેચર પર આવી આ રીતે ઠંડુ થઈ ગયું છે. તેને આ રીતે મોટા મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. હવે આપણે તેના પર થોડું તેલ એડ કરી દઈશું અને ત્યારબાદ તેને કેળવી લેવાનું છે. તો આ રીતે થોડું તેલ એડ કર્યા બાદ થોડો હાથ તેલવાળો કરી આ મિશ્રણને આપણે સરખું કેળવી લેવાનું છે અને તેને ડો ફોર્મમાં સેટ કરી લેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો આપણું મિશ્રણ ડો ફોર્મમાં આ રીતે સેટ થઈ ગયું છે. હવે મિશ્રણ આ રીતે ડો ફોર્મમાં સેટ થાય ત્યારબાદ આપણે બંને હાથને થોડા તેલથી ગ્રીસ કરી લઈશું અને ત્યારબાદ આપણે આમાંથી થોડું મિશ્રણ લેવાનું છે અને આ મિશ્રણમાંથી આપણે નાની એક થેપલી બનાવી લેવાની છે. તો આ રીતનું આપણે એક નાની પૂરી જેવું બનાવી દેવાનું છે. હવે આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું તેનો બોલ્સ આ રીતે વચ્ચે રાખીશું અને આ સ્ટફિંગના બોલ્સને આ મિશ્રણથી આપણે કવર કરી લઈશું.
તો હવે તમે જોઈ શકો છો, જે સ્ટફિંગ બોલ્સ હતો તે આઉટર લેયરથી આ રીતે કવર થઈ ગયો છે. હવે આ રીતે આપણે તેને તલમાં રોલ કરી લેવાનો છે અને સેમ પ્રોસેસને ફોલો કરી બાકીના બધા બોલ્સ તૈયાર કરી લઈએ. તો હવે સેમ પ્રોસેસને ફોલો કરી આપણે બાકીના બધા બોલ્સ તૈયાર કરી લીધા છે. આ બોલ્સ તૈયાર કરતાં મારે સ્ટફિંગના બે બોલ્સ વધેલા છે. હવે આ બોલ્સને આપણે અપ્પમ પેનની અંદર કૂક કરીશું, એટલે કે ઓછા તેલની અંદર આપણે આ નાસ્તો તૈયાર કરીશું. આ નાસ્તાને તમે ઈચ્છો તો તરીને પણ તૈયાર કરી શકો છો. તો ચલો, ખૂબ જ ઓછા તેલની અંદર અપ્પમ પેનમાં આ નાસ્તાને આપણે તૈયાર કરીએ. તો હવે નાસ્તાને કૂક કરવા માટે આપણે ગેસ બર્નર ઓન કરી આ રીતે અપ્પમ પેન રાખેલું છે, તેના દરેક ખાનાની અંદર થોડું થોડું તેલ એડ કરીશું. અત્યારે હું સિંગ તેલનો યુઝ કરું છું. જ્યારે પણ તમારે કોઈ પણ વ્રત કે ઉપવાસ હોય ત્યારે સિંગ તેલ અથવા ઘીનો યુઝ કરવો. હવે આ રીતે બધા ખાનાની અંદર તેલ એડ કર્યા બાદ આપણે જે નાસ્તો તૈયાર કર્યો હતો તેને આ રીતે ખાનાની અંદર એડ કરી દેવાનો છે. તો હવે તમે જોઈ શકો છો, બધા નાસ્તાને મેં આ રીતે અપ્પમ પેનમાં આ રીતે ગોઠવી દીધો છે. હવે આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર એક તરફથી તે ગોલ્ડન બ્રાઉન થાય તેટલો તેને કૂક થવા દઈએ. તો લગભગ 5થી 7 મિનિટ પછી આપણે નાસ્તાને ફેરવીને જોઈશું તો તમે જોઈ શકો છો, નાસ્તો એક તરફથી સરસ ગોલ્ડન બ્રાઉન કૂક થઈ ગયો છે. હવે બધા નાસ્તાને આપણે આ રીતે ફેરવી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બધા નાસ્તાને આ રીતે ગોળ ફેરવી લીધો છે. હવે તેની ફરતે ફરીથી થોડું થોડું તેલ એડ કરીશું અને ફરીથી બીજી તરફ એકદમ ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી તેને કૂક કરી લઈશું. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે ને મીડિયમ ફ્લેમ પર આ નાસ્તાને બીજી તરફથી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય તેટલો કૂક કરી લઈએ. ફરીથી 5થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. આપણે આ નવા નાસ્તાને ફેરવીને જોઈશું તો તમે જોઈ શકો છો, બીજી તરફથી પણ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે તૈયાર થયેલા આ નાસ્તાને આપણે પ્લેટમાં લઈ લેવાનો છે. લુક વાઇઝ તમે જોઈ શકો છો, એકદમ ડિલિશિયસ દેખાઈ રહ્યો છે. તો આ નાસ્તાને આપણે પ્લેટમાં લઈ લઈએ અને બધા જ નાસ્તાને આ રીતે પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર થયેલા બધા નાસ્તાને આપણે આ રીતે પ્લેટમાં લઈ લીધો છે. લુક વાઇઝ તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો બન્યો છે. હવે તેનો અવાજ સંભળાવો તો તમે જોઈ શકો છો કેટલો ક્રિસ્પી તૈયાર થયો છે. અને નાસ્તાને તોડીને અંદરથી જોઈશું તો તમે જોઈ શકો છો કે બહારનું પણ એકદમ ક્રિસ્પી છે અને અંદર એકદમ ચટપટું સ્ટફિંગ છે. તો ફરાળી પેટીસ કે બફવડાના સ્વાદને પણ ભૂલાવી દે તેવો ઉપરથી ક્રિસ્પી ને અંદરથી ચટપટો એવો નવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. I hope કે તમને મારી રેસિપી પસંદ આવી છે. જો રેસિપી પસંદ આવી તો આ રેસિપી માટે એક લાઇક ચોક્કસથી આપજો, સાથે કમેન્ટ કરજો કે તમને મારી રેસિપી કેવી લાગી. હું દર એકાદશીના 1-2 દિવસ અગાઉ આ રીતે નવા ફરાળી નાસ્તાની રેસિપી લઈને આવતો હોઉં છું. જો ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. તો ફ્રેન્ડ્સ, એકના એક ફરાળી નાસ્તાથી કંઈક અલગ આ નવો ફરાળી નાસ્તો તમે ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તો હવે આપણે ફરી મળીશું આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.